Gujarat News પોરબંદરની સૌથી મોટી ખબરની અસર જોવા મળી છે, જેમાં કુતિયાણા ભાદર નદીમાં બેફામ રેતી ચોરી અંગેનો અહેવાલ પ્રસારિત થયા બાદ કુતિયાણાનું વહીવટી તંત્ર દોડતું થયું હતું અને રેતીના જથ્થા સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી. Gujarat News Porbandar દ્વારા ભાદર નદીમાં થતી રેતી ચોરીનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. અહીં તંત્રની મીઠી નજર હેઠળ કરોડો રૂપિયાની રેતી ચોરી થતી હોવાની ફરિયાદો ઉઠી હતી, ત્યારે Gujarat News દ્વારા આ અંગેનો વિસ્તૃત અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કુતિયાણાના મામલતદાર સુમરા અને તેની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ચૌટા ગામ નજીક ગૌચરની જમીનમાં રેતીના ગેરકાયદેસર જથ્થાઓ મળી આવ્યા હતા. ત્યારે રેતીનો આ સ્ટોક સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં છ જેટલા રેતીના સટ્ટાઓ સીલ કરાયા હતા અને ખાણ ખનીજ વિભાગને જાણ કરાઈ હતી. ત્યારે સ્થાનિક લોકોમાં એવી પણ ચર્ચાઓ જોવા મળી હતી કે જે તંત્ર બેફામપણે હપ્તાઓ લઈ ખનીજ ચોરીની ખુલ્લી છૂટ આપે છે તે તંત્રને જ Gujarat News પોરબંદરના અહેવાલના પગલે કાર્યવાહી ન છૂટકે કરવી પડે છે. ત્યારે આ મામલે સ્વચ્છ છબી ધરાવતા કલેક્ટર ધાનાણીએ વહીવટી તંત્ર સામે યોગ્ય તપાસ કરવી જોઈએ તેવી માંગ પણ ઉઠી છે.
Gujarat ન્યૂઝે રાત્રે ત્રણ વાગે સ્ટ્રિંગ ઓપરેશન કર્યું અને સ્ટ્રિંગ ઓપરેશન કરતા જ બીજા દિવસે મામલતદાર એટલે કે બી આર સુમરાએ રેડ પાડી રેડ પાડી એ જગ્યા ઉપર અત્યારે આવ્યા છે, કારણ કે ગુજરાત ન્યૂઝની ટીમે હર હંમેશા જે ભાદર નદીમાં રેતી ચોરી થતી હતી એ રેતીનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. રાત્રે ત્રણ વાગ્યે જઈ અને ભાદર નદીની અંદર જે ડમ્ફરો લોડર દ્વારા, વાહનો દ્વારા રેતીનો સ્ટોક કરવામાં આવતો તે સ્ટોક ઉપર પહોંચ્યા. નજર જોઈ રહ્યા છો કે માણસ ઊભો હોય તો એ બાજુમાં દેખાતો નથી, એવડા મોટા રેતલીના ઢગલા કરવામાં આવ્યા છે. અહીંયા આવ્યા પછી એ પણ ખબર પડી કે આ જે જગ્યા છે એ જગ્યા ગોચરમાં બોલાય છે, એટલે ગોચરની જગ્યા ઉપર જો એવડો મોટો સટ્ટો કરવો છે તો કલેક્ટર સિવાય અધિકારીઓ કરી શું રહ્યા છે? કારણ કે હાલમાં અત્યારે બુલડોઝર જેવી કામગીરી ચાલુ છે. તમામ જગ્યાએ જે ગોચર છે એ જગ્યા ઉપર કોઈ પેશકદમી કરી તો તાત્કાલિક દૂર કરવામાં આવી રહ્યું છે, પરંતુ આ જગ્યા ગોચર ઉપર રેતીનો સટ્ટાઓ ખડકી દેવામાં આવ્યા છે. અત્યારે કરોડો રૂપિયાની રેતીઓ છે, પાંચથી છ જગ્યાએ ચોથા ગામની અલગ અલગ જગ્યાઓ ઉપર એ રેતીઓ સીલ કરી દેવામાં આવી છે. એ સીલ થતાં જ તમામ જગ્યાઓ છે એ જગ્યાઓ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે કે અહીંથી રેતી કોઈ લઈ જાય નહીં. પરંતુ સવાલ એ એક વસ્તુનો થાય છે કે આ તમામ જે રેતી છે એ રેતી વિરુદ્ધ કેટલા રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે? કારણ કે બીએલ સુમરા સહિતને સમગ્ર ટીમ છે, સુવા છે, તમામ જે વ્યક્તિઓ છે એ દ્વારા જહેમત કરી રાત્રિના જે ઓચિંતાનું ચેકિંગ કરવામાં આવે તો આવા ચોટા ગામના અલગ અલગ જગ્યાઓ પર પાંચથી છ જગ્યાઓ ઉપર ચેકિંગ દરમિયાન અનલીગલી જે સટ્ટાઓ હતા એ તમામ સટ્ટાઓ ખાણ ખનિજ વિભાગને બોલાવી અને સીલ કરવામાં આવ્યા છે. ત્યારે ફરી એકવાર ગુજરાતની અગ્રેસર રહ્યું છે, કારણ કે જ્યારે લોકોનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય ત્યારે હંમેશા Gujarat News તેમની સાથે રહ્યું છે. ત્યારે આગામી સમયમાં કયા મોટા પગલાં ભરાય એક જોવાનું રહ્યું છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.